નમસ્કાર, Junagadh કૃષિ યુનિવર્સિટીના AGRISNET સ્ટુડિયોમાં હું કલ્પેશ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહેવાય છે ને કે જાન હે તો જહાન હે. આપણે હસું તો સમાજ છે, દુનિયા છે, આવી પણ કંઈક વાત છે. તો એમની અંદર પણ સૌથી અગત્યની વાત છે સ્વાસ્થ્યની. આપણે તંદુરસ્ત હશું તો ખરા અર્થમાં આપણે સુખ ભોગવી શકશું અને બીજાને સુખ આપી શકશું. ત્યારે તંદુરસ્તી જે છે એ આપણે આપણી જાળવવી જોઈએ અને એમના માટે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવું પડે. ત્યારે મિત્રો, વિશ્વ સ્વાસ્થ્ય દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. આ વિષયક માહિતી માટે આપણી સાથે અત્યારે Junagadh સિવિલ હોસ્પિટલના ડૉક્ટર પ્રોફેસર નૈનાબેન લકુમ જે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે, કે જેઓ ત્યાં આગળ પેથોલોજી વિભાગની અંદર કામગીરી ફરજ બજાવે છે. બેન, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you. નમસ્તે.
મિત્રો, તજજ્ઞ પાસેથી જ્યારે આપણે તલસ્પર્શી માહિતી મેળવીએ ને ત્યારે આપણને ખરા અર્થમાં ખ્યાલ આવે કે સ્વાસ્થ્ય એટલે શું. તો બેન, પહેલી વહેલી વાત અમારા દર્શક મિત્રોને જણાવો કે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી આખું વિશ્વ કરી રહ્યું છે, તો એમની ઉજવણી આપણે ક્યારે કરીએ છીએ અને આ ઉજવણી શા માટે કરીએ છીએ?
વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી દર વર્ષે 7 એપ્રિલના કરવામાં આવે છે અને વિશ્વ આરોગ્યની ઉજવણી WHO, વિશ્વ આરોગ્ય સંસ્થા, કે જે દુનિયાના વિશ્વના બધા જ જીવો માટે કાર્યરત છે કે બધા લોકોને ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ મળી રહે, બધાનું સ્વાસ્થ્ય એકદમ સ્વસ્થ રહે, એની પ્રત્યે દરેક લોકો જાગૃત થાય એના માટે કરવામાં આવે છે. આપણે જોઈએ છે કે અત્યારે ટેકનોલોજીના જમાનામાં ઘણી બધી ટેકનોલોજી વિકસી ગઈ, ઘણી બધી હેલ્થકેર સર્વિસીસ બી અપગ્રેડ થઈ ગઈ છે, છતાં પણ આપણી કથળતી જતી જીવનશૈલીના કારણે જીવલેણ રોગોનું પ્રમાણ પણ એટલું જ વધી ગયું છે. એના પ્રત્યે લોકો સભાન થાય, આવા રોગો પ્રત્યેની માહિતી, શિક્ષણ મળે, એના પ્રત્યેની જાગૃતિ આવે, એના માટે આપણે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી 7 એપ્રિલે કરીએ છીએ.
મિત્રો, ખૂબ સુંદર મજાની વાત કરી. 7મી એપ્રિલે આમની ઉજવણી કરવામાં આવે છે, એક ચોક્કસ દિવસ જે છે, પણ આ દિવસ આપણા માટે સંકલ્પનો દિવસ હોય છે, જાગૃતિનો દિવસ હોય છે. ઉજવણી તો જીવનભર સ્વસ્થ રહેવા માટે કરવાની હોય છે. બેન, તમે વાત કરી એમાં વાત આવી હતી WHOની, તો આ WHO એ કઈ સંસ્થા છે અને આ સંસ્થા કઈ રીતે હેલ્થ બાબતમાં કામગીરી કરે છે?
WHO છે એ એક એજન્સી છે યુનાઇટેડ નેશન્સની. એમાં 140થી વધારે દેશો એના મેમ્બર્સ છે અને આ સંસ્થા છે એકદમ કોઈ પણ જાતના ભેદભાવ વગર વિશ્વના કોઈ પણ ખૂણે, કોઈ પણ વિસ્તારમાં, આદિ વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય અને અમીર હોય, ગરીબ હોય, કોઈ પણ ભેદભાવ વગર વિશ્વના દરેક લોકોને ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ પૂરી પાડે. અથવા તો જ્યારે આપણે જોયું કે 2-4 વર્ષ પહેલાં કોરોનાની મહામારી આવી હતી ત્યારે પણ WHOએ રોજે રોજ એ રોગ વિશે સંશોધન કર્યા હતા, રોજે રોજ એની માહિતી આપવામાં આવતી હતી અને લોકોએ શું કાળજી રાખવી એ અંગેનું શિક્ષણ પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું.
જી, બેને બહુ સરસ મજાની વાત કરી. WHO જે છે એ માનવતા, ખરા અર્થની માનવતા, કે વિશ્વના દરેક માનવને સ્વાસ્થ્ય સંબંધી કંઈ પણ સમસ્યા હોય તો એક દેશની સાથે બીજા અનેક દેશો જોડાઈ જાય, તો આ પ્રકારની ઉમદા કામગીરી WHO કરે છે. અને મિત્રો, આપણે એ પણ વાત આપણને ખબર છે કે જ્યારે પોલિયોની રસીની વાત થાય તો વિશ્વમાંથી પોલિયો નાબૂદ કરવા માટે જે રસી આવે છે એ પણ વિદેશથી આવે છે. તો એકબીજા દેશો એકબીજા દેશોની સાથે જોડાય છે. બેન, આ વાત આપણે જ્યારે રસીની કરીએ ત્યારે એક વાત તમને પૂછી લઈએ કે આ વખતે જ્યારે કોરોનાનો સમય હતો ત્યારે ભારત દેશે પણ બીજા દેશોને રસી પહોંચાડી હતી, શું હતું એ?
ના ના, ચોક્કસ. એમાં એવું હતું કે આપણી પુણેની જે સિરમ ઇન્સ્ટિટ્યૂટ છે એ લોકોએ કોરોનાની રસી બનાવી હતી. હવે તો બધાને ખબર છે કે કોવેક્સિન ને કોવિશિલ્ડ નામની બે પ્રકારની રસી હતી અને આ રસી આપણે બીજા જે અલ્પવિકસિત દેશો છે, ઝિમ્બાબ્વે છે, આફ્રિકન કન્ટ્રીઝ છે, ત્યાં પણ આપણે મોકલાવેલી હતી. આપણું ભારત બી WHOનું એક મેમ્બર્સ બી છે, એટલે આપણે બી જ્યારે મોટા દેશો પાસેથી મદદ લેતા હોઈએ છીએ તો આપણે બી બીજા અલ્પવિકસિત દેશોમાં ફ્રી ઓફ કોસ્ટમાં, મતલબ કે કોઈ પણ જાતના શુલ્ક વગર આ રસી આપણે બધે પહોંચાડી છે અને દરેક લોકોને આજે કોરોના સામે લડવાની તાકાત, મદદ એકબીજાને કરીએ છીએ. દરેક દેશ એકબીજા દેશને મદદ કરી અને વિશ્વના તમામ લોકોની સ્વાસ્થ્યની ચિંતામાં મદદરૂપ થાય છે. એ આઈધર ટેકનોલોજી હોય, પૈસાની મેટર હોય કે તમારી દવાઓ હોય અથવા તો દવાઓ અંગેના સંશોધનો, એનું પણ આપણે એકબીજા સાથે શેર કરતા હોઈએ છીએ. આપણી જે જૂની સંસ્કૃતિ છે એમાં આપણે એક શ્લોક હંમેશા સાંભળતા હોઈએ છીએ, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. આપણી વેક્સિન જ્યારે ભારત બહાર ગઈ ને ત્યારે એના આમ લોગો હતા અને એ લોગોમાં આ સ્લોગન છપાયેલું હતું.
યસ
એની એટલી બધી ઇમ્પેક્ટ હતી, એટલે આ ઉપર આખું વિશ્વ કામ કરે છે. આપણા જે જૂના ઋષિમુનિઓ બધા જની ચિંતા કરતા હતા ને કે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા, બીજા સ્વસ્થ રહેશે તો હું સ્વસ્થ રહીશ ને હું સ્વસ્થ રહીશ તો બીજા બધા બી સ્વસ્થ રહેશે.
જી, સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંત્યુ મા કશ્ચિત દુઃખ ભાગ્ય ભવેત.
સંતુ નિરામયા, પશ્યંતુ ભાગ ભવેત.
કોઈને પણ દુઃખ ન થાય, બધા સુખથી પોતાનું જીવન જીવી શકે, આવી ઉમદા ભાવના. અને બેન, એટલા માટે જ આપણી ભારતીય સંસ્કૃતિ જે છે એમની અંદર પણ આપણે વસુધૈવ કુટુંબકમ. અત્યારે કોઈ વ્યક્તિ, કોઈ સમાજ જે છે એ આપણાથી અલગ નથી અને સમગ્ર સમાજ જે છે એક કુટુંબ ને પરિવાર છે.
બિલકુલ
જગ્યાના અભાવ અને પરિસ્થિતિ પ્રમાણે આપણે બધા અલગ અલગ છે. બહુ મોટી વાત છે બેન, ખૂબ સરસ.
ચોક્કસ.
સાથે સાથે બેન, આ વર્ષે જ્યારે ઉજવણી કરવાની છે તો દર વર્ષે કોઈ ચોક્કસ થીમ હોય છે, તો આ વર્ષની કઈ થીમ છે અને કઈ રીતે આ વર્ષે આપણે ઉજવણી કરશું?
આ વર્ષની થીમ WHOએ રાખી છે my health my right, મારી તંદુરસ્તી મારો અધિકાર. જ્યારે વ્યક્તિ પોતાના અધિકારો પ્રત્યે જાગૃત થાય છે ને, ત્યારે એ વસ્તુ પ્રત્યે સભાનતા કેળવાય એટલે એના પ્રત્યે પ્રયત્નશીલ થાય છે અને એ બીજાને પણ એજ્યુકેટ કરે છે.
જી
સપોઝ મને મારા અધિકારની ખબર છે કે મારે આટલું આટલું કરવું જોઈએ, આટલું નથી કરવું જોઈએ, તો હું બીજાને બી એ ન કરતાં અટકાવી શકું અથવા તો સારું કામ કરવા માટે હું પ્રેરિત બી કરી શકું. એટલે આજે દરેક વ્યક્તિ પોતાની હેલ્થને લઈને જાગૃત થાય એ થીમ ઉપર આપણે 2024માં વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા ઉજવણી કરશું.
મિત્રો, બહુ સરસ વાત બેને વાત કરી, મારું સ્વાસ્થ્ય મારો અધિકાર. અને અધિકાર અને ફરજની બાબતમાં આપણે બધા ખબર જ છે કે જો ખરા અર્થમાં આપણને આપણો અધિકાર શું છે એ ખ્યાલ આવે, ખરા અર્થમાં આપણી ફરજ શું છે એ ખ્યાલ આવે, તો ખરેખર જીવન જીવવાની પણ મજા આવે અને આપણા થકી બીજાને જીવન એમને પણ જીવવાની મજા આવે. બેન, આમની સાથે સાથે એ પણ જણાવો, અધિકારો છે.
સૌથી પહેલાં તો કોઈ પણ વ્યક્તિએ તંદુરસ્ત રહેવા માટે એક તંદુરસ્ત સમાજની જરૂર હોય છે કે સૌથી પહેલાં તો એક આપણને હેલ્ધી એટમોસ્ફિયર, તંદુરસ્ત સમાજ મળવો જોઈએ. બીજું છે કે જ્યારે આપણે સ્વાસ્થ્યની ચિંતા કરીએ તો આપણને ચોખ્ખા હવા પાણી મળવા જોઈએ. આપણે જે એન્વાયરમેન્ટમાં રહીએ છીએ ત્યાં પ્રદૂષણ ઓછું હોવું જોઈએ.
જી
બીજું કે જ્યારે પણ કોઈ રોગ આવે છે તો એ રોગને આપણે કાં તો અટકાવી શકીએ અથવા તો કોઈ રોગ થઈ ગયો છે આપણને તો એના માટેની આપણને ગુણવત્તાસભર સારવાર મળી રહે, એ આપણા મેઇન અધિકારો થાય છે. અને એ અધિકારો માટે વિશ્વ આરોગ્ય સંસ્થા અને કોઈપણ દેશની સરકાર હંમેશા ચિંતિત હોય છે. ઘણા બધા દેશોમાં તો આ સંવિધાનમાં હોય છે, કોન્સ્ટિટ્યુટમાં હોય છે કે હેલ્થ બિલ પાસ કરવું. હમણાં જ આપણે રાજસ્થાન સરકારે હેલ્થ બિલ પાસ કર્યું હતું. અને આપણી ભારત સરકાર બી આ અંગે એટલું બધું કાર્ય કરે છે કે દરેક વ્યક્તિને, છેવાડાના વ્યક્તિને ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ મળી રહે એના માટે પ્રયત્નશીલ છે. આપ જાણતા જ હશો કે પ્રધાનમંત્રી PMJY card છે, જેની ઉપર તમે 5થી 10 લાખ સુધીની સારવાર મફતમાં ગમે ત્યાં ગમે એ વ્યક્તિ કરાવી શકે છે.
જી મિત્રો, બેને આપણને સુંદર મજાની વાત કરી. એમની અંદર આપણે હવા, પાણી, પર્યાવરણ, આજુબાજુનું વાતાવરણ આ બધું ચોખ્ખું રાખવું જોઈએ. સરકાર આ બાબતની અંદર કામ કરે, પરંતુ આપણે પણ આપણી ફરજ ગણી, આપણો અધિકાર છે કે આપણને મળવું જોઈએ, સરકાર આપણને આપે, પરંતુ આપણી પણ ફરજ એ બાબતમાં આવે છે, અધિકારની સામે ફરજ, કે આપણે આપણી આજુબાજુનું વાતાવરણ જે છે એ તંદુરસ્ત રાખવા માટે કઈ રીતે રહેવું જોઈએ, પર્યાવરણને કઈ રીતે બચાવવું જોઈએ અને કઈ રીતે આગળ વધીએ તો તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય. કોરોના સમયે આપણે જોયું બેન કે એ સમયે લોકો બહાર નહોતા નીકળ્યા તો પ્રકૃતિ એની મેળે ખીલી ગઈ હતી. તો એનો મતલબ એ થયો કે ક્યાંક ને ક્યાંક માનવ જીવન એવી રીતે જીવાય છે કે જેમને હિસાબે પ્રકૃતિ જે છે એ સારું આપણને આપી નથી શકતી. તો મિત્રો, આપણે એમનું પણ ધ્યાન રાખીશું. સાથે સાથે અધિકાર આવે ત્યાં ફરજ પણ આવે છે, એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. બેન, ખાસ કરીને આગળ એ પણ આપણે વાત કરીએ કે લોકોએ સ્વાસ્થ્યની કાળજી લેવી જોઈએ, એ કઈ રીતે લેવી જોઈએ અને સાથે સાથે આ સ્વસ્થ રહેવા માટે શું શું કરવું જોઈએ?
દરેક વ્યક્તિએ સૌથી પહેલાં તો પોતાની સ્વાસ્થ્ય આરોગ્ય અંગે જાગૃત થવું હવે ખૂબ જ જરૂરી બની ગયું છે. આ કોવિડ પછીના એરા પછી આપણે જોયું છે કે ઘણી નાની ઉંમરમાં પણ હાર્ટ એટેકના બનાવો આવે છે, મેદસ્વીપણું વધી ગયું છે. ગ્લોબલી જોવા જઈએ તો ગ્લોબલી એવું કહેવાય છે કે સૌથી વધારે ડાયાબિટીસના દર્દીઓ ભારતમાં છે. એવી જ રીતે આજ તમે કોઈને પણ પૂછો તો કે બ્લડ પ્રેશરની બીમારી છે. આ બધું શેના કારણે છે? તો મેઇન તો એવું છે કે અત્યારની આપણી જીવનશૈલી બદલાઈ ગઈ છે. આપણે પહેલાંના જમાનામાં આહાર અને વિહાર એવું કહેતા.
જી
સૌથી પહેલું સ્ટેપ તો આપણું ત્યારથી ચાલુ થાય કે આપણો આહાર, કે આપણે શુદ્ધ અને સાત્વિક આહાર લેવો જોઈએ.
જી
તંદુરસ્ત રહેવા માટે આહારનું જીવનમાં ખૂબ જ જરૂરી છે. અને બીજું સૌથી વધારે આપણી જીવનશૈલી. ત્રીજી વસ્તુ છે કે આપણી આજુબાજુનો સમાજ. આપણે જો બીમાર સમાજમાં જ રહેતા હોઈએ તો આપણે પોતે ગમે એટલું ધ્યાન રાખીએ, ક્યારેક ને ક્યારેક આપણને એ બીમારી આવવાની જ છે.
જી.
તો ઘણીવાર આપણે એમ કહીએ છીએ કે સ્વાસ્થ્ય એટલે શું? ઘણા એવું કહે કે મને કોઈ રોગ નથી એટલે હું સ્વસ્થ છું. તો સ્વાસ્થ્ય ખાલી રોગ ન હોવું એવું નથી, પણ આરોગ્ય એટલે કે તમારું શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, તમારું ભાવનાત્મક આરોગ્ય, અને એક વધારે સ્ટેપ બી મને અહીંયા એવું કહેવું ગમશે કે તમારું આધ્યાત્મિક આરોગ્ય પણ હોવું જોઈએ.
વાહ.
કારણ કે સ્પિરિચ્યુઆલિટી, આજે હું એમ કહું ને કે મને રોગ છે તો બીજાને આ રોગ ના થવો જોઈએ, એ એક આપણું ભાવનાત્મકની ઉપર જઈને આધ્યાત્મિક આરોગ્ય છે.
જી.
સાથે સાથે બેન સહયોગ પણ.
સહયોગ પણ કરવો જોઈએ અને સ્વાસ્થ્યની કાળજી લેવામાં આપણે જે અત્યારે ખોરાક ખાઈએ છીએ એની ઉપર ધ્યાન આપવું જોઈએ. અત્યારે જે કાંઈ પણ જે આપણે મોટા રોગો બધાને ખબર છે, અત્યારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, નાની ઉંમરમાં હાર્ટ એટેક આવી જવો, આ બધાનું કારણ છે આપણી અસંતુલિત જીવનશૈલી, શારીરિક શ્રમ, વ્યાયામનો અભાવ બિલકુલ જ હવે થઈ ગયો છે. ઘણા જાગૃત બી થાય છે. એટલે આપણે સ્વસ્થ રહેવા માટે સૌથી પહેલું તો હું કહીશ કે સંતુલિત આહાર, પૂરતી નિંદ્રા. અત્યારે ગેજેટ, ઇન્ટરનેટના જમાનામાં આપણે રાતના મોડે સુધી જાગતા હોઈએ છીએ, એટલે આપણી જે બાયોલોજિકલ ક્લોક હોય ને એ ડિસ્ટર્બ થઈ જાય.
જી
ત્રીજું, વ્યાયામ, યોગ, મેડિટેશન એ પણ ખૂબ જ જરૂરી છે. અત્યારે રોજે 10 મિનિટ તો કરવું જ જોઈએ.
જી. મિત્રો, બેને આપણને ઘણી બધી વાત કરી. બેન, ખાસ કરીને આ વખતે એટલે કે 2023નું વર્ષ આપણી ભારત સરકારે તો મિલેટ વર્ષ તરીકે પણ ઉજવ્યું કે ખરા અર્થમાં શ્રી અન્ન ખાવાથી પણ આપણા જીવનની અંદર સ્વાસ્થ્ય જે છે આપણું સુધરે છે. બેન, તો ખાસ એ પણ બાબતની તમે વાત કરી કે લોકોએ ઇન્ટરનેટના જમાનાની અંદર એટલે કે એટલું બધું આધુનિકરણ થઈ ગયું છે તો લોકો જે છે એ પોતે પ્રાકૃતિક જીવન જે જીવતો હતો એનાથી થોડો વિમુખ થયો છે. તો મિત્રો, બેને આપણને વાત કરી કે આપણે ફરીથી પ્રાકૃતિક જીવન તો જીવવાનું જ છે. ટેકનોલોજી આવી છે, ટેકનોલોજી આશીર્વાદરૂપ બની જાય એ ખૂબ જરૂરી છે, પણ આશીર્વાદ અને બેન અભિશાપ આ બે વચ્ચે બહુ બહુ બારીક પડદો છે. શું કહો છો તમે એ બાબતમાં? ખરા અર્થમાં ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ અને કઈ રીતે આગળ વધીએ તો સ્વાસ્થ્ય આપણું સુધરે?
ટેકનોલોજીનો આપણે જ્યારે જ્યુડિશિયસ, મતલબ કે સંતુલિત યુઝ કરીએ તો એ ખૂબ જ આશીર્વાદરૂપ છે. અત્યારે ટેકનોલોજી ગૂગલમાં તમે એક બી ક્લિક કરો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાના તમને બધું જ આપી દે. તો ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે ચિંતિત રહેવું જોઈએ કે ભાઈ યોગનું મહત્ત્વ શું છે. બીજું એક ખૂબ જ જરૂરી કહીશ કે અત્યારે સૌથી રેગ્યુલર આપણે 30 વર્ષ પછી, 40 વર્ષ પછી, 50 વર્ષ પછી એક આપણે આપણું હેલ્થ ચેકઅપ રેગ્યુલરલી દર વર્ષે એકવાર તો કરાવી જ લેવું જોઈએ. હવે આપણને માહિતી છે કે ભાઈ કોરોના પછી નાની ઉંમરમાં બી હાર્ટ એટેક આવી જાય છે, ઘણા બધાને ડાયાબિટીસ આવી જાય છે, તો દર વર્ષે આપણે હેલ્થ ચેકઅપ કરાવી લઈએ.
જી
બીજું કે અત્યારે ઘણા બધા કેસ હું એવા જોતી હોઉં છું કે વિટામિન B12ની ખામી, વિટામિન ડીની ખામી, તો આ બધું કેવું છે કે આપણે પ્રકૃતિ વિમુખ થઈ ગયા, પણ હવે આપણને ટેકનોલોજીના માધ્યમથી ખબર છે તો આપણે એના માટે ટેસ્ટ કરાવી લેવો જોઈએ.
જી
બહેનોએ તો ખાસ પોતાનું હિમોગ્લોબિન, લોહ તત્વની ઉણપ ના રહે એના માટે હિમોગ્લોબિનની ટેબ્લેટ લેવી, હિમોગ્લોબિન ચેકઅપ કરાવડાવવું અને સાથે સાથે દર વર્ષે આપણે લિપિડ પ્રોફાઇલ કે ભાઈ આપણામાં ચરબી, કોલેસ્ટેરોલ વધી નથી ગયું, બ્લડ પ્રેશર મપાવી લેવું અને આ હેલ્થ ચેકઅપને સ્ક્રીનિંગ દર વર્ષે કરાવ્યા પછી અગર કોઈ રોગ આપણને આવે છે અથવા તો આપણો રિપોર્ટ થોડો ઘણો બી એબનોર્મલ આવે છે તો એને શાંત ભાવે સ્વીકારી એના માટેની ટ્રીટમેન્ટ લેવાની. નો ડાઉટ આયુર્વેદા બહુ જ સરસ છે, બીજી બધી પેથી બી બહુ જ સરસ છે, પણ આજના ફાસ્ટ અને એના યુગમાં એલોપેથીનું મહત્ત્વ ખૂબ જ સરસ છે. પહેલાંના જમાનામાં આપણે ટ્રાન્સપોર્ટ માટે બળદગાડું વાપરતા હતા, પણ હવે આપણે ફ્લાઇટમાં, એરોપ્લેનમાં જઈએ છીએ, તો રોગ ના આવે એની કાળજી રાખવા માટે આપણે આયુર્વેદાનો ઉપયોગ કરીએ અને કોઈ રોગ આવી ગયો છે તો એના માટે આપણે એલોપેથિક દવાઓ પણ લઈએ એટલી જ.
યસ જી. મિત્રો, બેને આપણને ખૂબ સુંદર મજાની અત્યારે છેલ્લે વાત કરી એમાંથી એ વાત તો ફાઇનલ છે કે આરોગ્ય માટેની અલગ અલગ પદ્ધતિઓ હોય, આયુર્વેદ હોય, એલોપેથી હોય, હોમિયોપેથી હોય, આમની અંદર યોગ્ય જરૂરિયાત પ્રમાણે દરેકની અંદરથી તમે મેળવી શકો. એમાં એલોપેથી જે છે અત્યારના સમયની તુરંત ફાસ્ટ જે છે એ રોગને સામે રક્ષણ આપતી વસ્તુ હોય ત્યારે સમય પ્રમાણે તમે વસ્તુ કરી શકો. આરોગ્યની દ્રષ્ટિએ જો આપણને લાગતું હોય યોગ કરવા છે, એવી પ્રકારની દવાઓ, ઓસડિયાનો ઉપયોગ પણ કરી શકાય, પરંતુ જરૂરિયાત કેવી છે એને ખાસ ધ્યાન રાખવું પડશે. તંદુરસ્ત સમાજના નિર્માણ માટે મારો સ્વાસ્થ્ય મારો અધિકાર, આ જે થીમ જે છે આ વર્ષની, એના ઉપર આપણે કામ કરવું પડશે. આપણો અધિકાર છે તો એ અધિકારને આપણે ભોગવવો જોઈએ અને એ અધિકાર પ્રમાણે આપણે આજે પ્રતિજ્ઞા કરીશું કે આપણે બધાએ સ્વસ્થ રહેવું છે, તંદુરસ્ત રહેવું છે અને આપણે પણ આ બધી બાબતોથી જ્ઞાની છે. હવે કોઈ લોકો તમે જે સાંભળો છો, તમે અમારા કરતાં પણ વધારે હોશિયાર છો, તમે તમારી ચિંતા તમે સ્વયં કરી શકો છો. સરકાર પણ સુંદર મજાના પ્રોજેક્ટ લાવી છે અને મેડિકલ ક્ષેત્રે ભારત દેશ વિશ્વથી પણ ઘણી બધી ક્રાંતિકારી પગલાઓ લઈ ચૂક્યું છે, જેનાથી આપણે અવગત છીએ. તો મિત્રો, 7મી એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસની ઉજવણીમાં તમે પણ સહયોગી બની શકો છો. તમે પણ એકબીજાને સહયોગ કરી સ્વસ્થ જીવન જીવી અને આગળ વધી શકો છો. બેન, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને અમારા દર્શકોને સ્વાસ્થ્ય વિશે ખૂબ સુંદર મજાની માહિતી આપી એ બદલ અમે તમારો આભાર માનીએ છીએ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આવી વાતો અને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી મને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.